અદાણી ફાઉન્ડેશન મુન્દ્રાની ભૂમિને લીલીછમ બનાવવા કૃત સંકલ્પ. નવા બાર હજાર વૃક્ષોનું વાવેતર કરાયું, વૃક્ષ મિત્રોને દસ હજાર રૂપિયાનો ચેક અર્પણ કરાયો. અદાણી ફાઉન્ડેશન પર્યાવરણ જતનના સહિતના સમાજ ઉપયોગી કાર્યોમાં સતત અગ્રેસર છે. મુન્દ્રા નજીકના પીપરી અને નાની ખાખર ગામે અદાણી વનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વૃક્ષારોપણ થકી પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે અભૂતપૂર્વ યોગદાન આપતા બાર હજાર વૃક્ષોનું વાવેતર કરી અદાણી વન ઊભું કરવામાં આવશે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે ખાતમુહૂર્ત બાદ વૃક્ષ મિત્રોને દસ હજાર રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. મુન્દ્રાની આસપાસના વિસ્તારમાં હરિયાળી ફેલાવી લીલોછમ બનાવવા અદાણી ફાઉન્ડેશને બીડું ઝડપ્યું છે. અદાણી વનના ખાતમુહૂર્ત સાથે તેમાં ડ્રીપ ઇરિગેશનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્રણ વર્ષમાં શુષ્ક વિસ્તારમાં વૃક્ષોની માવજત કરી હરિયાળી પાથરવા આડી એડી ચોટીનું જોર લગાવવામાં આવશે અને આ ભગીરથ કાર્યમાં સહભાગી બની તેને સફળ બનાવવા સરપંચ સહિત સર્વ ગામ લોકોએ ભારે ઉત્સાહ દેખાવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અદાણી ફાઉન્ડેશનની સફળ કામગીરીને બિરદાવી સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે મુન્દ્રા પેટ્રોકેમ લિમિટેડના સહયોગથી નાની ખાખર ખાતે દસ હજાર વૃક્ષો રોપવામાં આવ્યા હતા. આ પ્રવૃત્તિ એક વૃક્ષ મા કે નામ અંતર્ગત કરવામાં આવી હતી.